સ્માર્ટ વીજ મીટરની સળગતી સમસ્યા સામે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ પુના વિસ્તારમાંથી વિરોધ સામે જે જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, તેમાં સોસાયટીએ સોસાયટીએ બેઠક કરવાની શરૂઆત કરવામાં આવેલી છે. જે અંતર્ગત આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ સુહાગિયા અને પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા દ્વારા શાંતિનિકેતન સોસાયટી વાડી ખાતે શાંતિનિકેતન સોસાયટી, સરગમ સોસાયટી, દાનગીગેવ સોસાયટી, V12 Divyashakti society, Ayodhyanagar society, Riddhi Siddhi apartment, Sai Leela apartment તેમજ પૂના બોમ્બે માર્કેટ રોડ ઉપર શિવભક્તિ માર્કેટમાં રનુઅંજાન society, Lakshmi park society, Sardar complex, Kevaldham apartment, Radhaswami society, Shivbhakti society સહિત આજુબાજુની સોસાયટીઓના લોકોએ જાગૃત કરવા માટે અને સ્માર્ટ મીટરો જે લોકો તકલીફો પડી રહી છે તેનું માર્ગદર્શન આપવા માટે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઉપરોક્ત સોસાયટીઓના રહીશો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સ્માર્ટ વીજ મીટરની વિવિધ સમસ્યાઓ અને ગ્રાહકોને પડતી મુશ્કેલી વિશે ચર્ચા કરવામાં આવી, જેમાં તમામ આગેવાનો દ્વારા સર્વાનુમતે દરેક સોસાયટીના દરેક ઘરથી વ્યક્તિગત વાંધા અરજી કરી વિરોધ નોંધાવ્યો અને દરેક સોસાયટીમાં લોકોએ જાગૃત કરવા મિટિંગો અને બેઠકો કરવાનું નક્કી કરવામાં આવ્યું. વાંધા અરજી આગામી સોમવાર દક્ષિણ ગુજરાત વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને સુપ્રત કરવામાં આવશે.